મંગલ મૂર્તિ મારુતિ નંદન, સકલ અમંગલ મૂલ નિકંદન. જય શ્રી કૃષ્ણ. આવા જે હનુમાનજી છે તેનો જન્મોત્સવ આવતો રહેલો છે. તે જન્મોત્સવ નિમિત્તે ક્યારે છે, જન્મોત્સવનું મુહૂર્ત કઈ રીતનું છે, પૂજા કઈ રીતની કરીશું, હનુમાનજીનું નામ હનુમાન કેમ પડ્યું, તો આવી અનેક વાતો છે કે જે હનુમાનજીના નામ છે. તો કેટલા હનુમાનજીના નામ છે, તેમના દરેક નામ છે, તેમને જે સિદ્ધિઓ મળી છે તે કોના પાસેથી મળી છે, આ સઘળી વાતો છે તે આપણે જાણવાની છે. પણ આપણે અત્યારે જે આપણે એક કડી ગાય છે તે કડીમાં શું કહેવા માંગે છે? મારુતિ નંદન મૂલ નિકંદન સકલ અમંગલ. મારા જીવનનું કાંઈ પણ જે સકળ એટલે બધું જે અમંગળ છે ને તેનું મૂલ નિકંદન એટલે એનું મૂળમાંથી નિકંદન એટલે કે નાશ કરનાર, એટલે મારુતિ નંદન. આવું જે નામ છે ને તેનું રહસ્ય છે. આવા જે મારુતિ છે એવા વીર મારુતિ અને દાસ મારુતિ, આ બંને મારુતિની પદવી ભગવાન શ્રી હનુમાનજીને મળેલી હતી. ત્યારે તેમને પૂછવામાં આવ્યું કે તમને આ બંને પદવી મળી છે તો આ બે વિશેષણોમાંથી તમને વધારે કયું પસંદ છે? ત્યારે ભગવાન શ્રી હનુમાનજીએ કીધું કે દાસ મારુતિ મને વધારે પસંદ છે, કારણ કે જે ભગવાનનો દાસ બને છે ને તેને પછી વિજય તો મળી જ જાય છે. તેમણે લંકા દહન કરી અને તે વીર મારુતિ બન્યા હતા. તે કેવી રીતે બન્યા? તો કે ભગવાન શ્રી રામની કૃપાથી હું વીર મારુતિ બન્યો છું, પણ મને દાસ મારુતિ ખૂબ જ પસંદ છે. આવી રીતની અનેક વાતો છે હનુમાનજી વિશે. હનુમાનજીને કઈ વસ્તુનો ભોગ લગાવીશું અને તેમની જન્મોત્સવ આપણે ક્યાં ક્યાં કયા રાજ્યમાં કેવી રીતે ઉજવાય છે તેની સઘળી માહિતી, સઘળો માહિતીનો વીડિયો અમારી ચેનલ ઉપર મૂકેલો છે અને નીચે લિંક આપેલી છે, ત્યાં જઈને તમે ક્લિક કરો, તમને સંપૂર્ણ વીડિયો સાંભળવા મળશે. અને અમારા આવા અવનવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો.